મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર. સયાજી હોસ્પિટલના વર્ગ ચારના સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. સમયસર પગાર નહીં કરાતા કર્મચારીઓ ઉગામ્યો હડતાલનું શસ્ત્ર. સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા પાંચસો સાઠ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. કરાર આધારિત કર્મીઓને પગાર ચૂકવવામાં રાજ્ય એન્ટરપ્રાઇઝ એજન્સીના આડાઈ. વર્ગ ચારના કર્મીઓની હડતાલને પગલે હોસ્પિટલની સ્વચ્છતાની કામગીરી પર ગંભીર અસર.
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું એસએસજીમાં કેમ્પસ બહાર જોબ કરું છું, બહાર ઝાડુ સફાઈમાં. અમારી બસ એટલી માંગણી છે કે અમારો પગાર વહેલી તકે થઈ જવો જોઈએ. ગયા મહિનાની બાવીસ તારીખે પગાર થયો હતો, આ મહિનાની પંદર તારીખ થઈ છે, પણ હજુ કોઈ પગારના ઠેકાણા નથી. હું અમારા કોન્ટ્રાક્ટરને બસ એટલી જ અરજ કરવા માંગુ છું કે અમે જે તમે અમને તારીખ આપેલી એકથી દસમાં, બસ એકથી દસમાં તારીખ અમારો પગાર થવો જોઈએ, બસ. બીજું કશું અમે માંગતા છે નથી. કેમ કે તમે લોકો અમને કામમાં શરમ રાખતા છે નથી, તો અમે લોકો સેલેરીમાં કેમ નહીં શરમ રાખીએ? અમે લોકો લોનો પ્લસ વ્યાજે અમે ફસાયા છે સેલેરીના જિમ્મેદારી પર. અત્યારે અમારી સેલેરી થઈ નથી તો અમે ત્યાં સામે શું જવાબ આપીએ? અમારા બધા હપ્તા બાઉન્સ થાય છે, આ બધા બહાર બેસી રહ્યા છે, ઘર કેમનું ચલાવવું? ઘર ચલાવવું, હપ્તા કાઢવા કે અનાજ ભરાવવું? અહીંયા કોઈ સેલેરીના ઠેકાણા નથી. હું માનનીય સાહેબને એટલી જ અરજ કરવા માંગુ છું કે અમારો પગાર વહેલી તકે થવો જોઈએ, બસ. જ્યાં લગીન અમારો પગાર ના થાય ત્યાં લગીન અમે આવી રીતે બેસી રહીશું હડતાલ પર.
એક જ માંગણી છે કે અમારો પગાર કરો. અમારો પગાર બહુ મોડે થાય છે અને હું મારા ઘરમાં કમાવાવાળી એકલી છું. મારા પપ્પા નથી ને મારી મમ્મીથી કામ નથી થતું. તમે હું ઠેક ઠેક થઈ ચાલતી ચાલતી નોકરી આવું છું. અમારાથી નોકરી કેવી રીતે, પગાર વગર કેવી રીતે અમે નોકરી કરીએ? આજે મારી નાની બેન છે, મેં મારી મમ્મીના સંગત રહું છું. અમારે કંઈ કામ કરવાવાળું કોઈ છે નહીં. તમે પગાર માટે ઊભા થઈએ છે તો પછી અમને બોલે છે કે તમે પગાર માટે હડતાલ પાડો છો, નોકરી પર નહીં લેવાના. યુનિફોર્મ નથી પહેરી લાવતા તો કે યુનિફોર્મ કઈ ગયો, મોડે આવે તો કાઢી મૂકે છે અમને લોકોને. આવી રીતે પગાર ટાઈમ પર કરતા નથી ને અમને બોલે છે કે પગાર કેમ નહીં. પગાર માટે કહીએ છીએ તો એ લોકો અમને એવું કહે છે કે હમણાં નહીં, દસ તારીખે થઈ જશે. દસ તારીખે કહે છે તો કે પંદર તારીખે થશે, સત્તર તારીખે થશે. અમારા આખો મહિનો જાય છે. આજે મારો ઘરનું લાઇટ બિલ કપાઈ ગયું છે.
દર મહિને આવું થાય સાહેબ, દર મહિને આવું.
ભાડું નથી અમારા ઘરે. મકાન માલિક લઈ મકાન માલિક આવી આવીને અમારા ઘરે ઊભો થઈ જાય છે. લાઇટ કાપી નાખી છે મારા ઘરની. હવે અમે ત્રણ જણ, અમે ત્રણ લેડીઝ જ છે. અમારા ઘરમાં કોઈ જેન્ટ્સ છે નથી કમાવા.
કઈ એજન્સીમાં કામ કરો છો અને કઈ જગ્યાએ કામ કરો?
અમે અહીંયા એસએસસી હોસ્પિટલમાં કામ કરીએ છીએ અને અમારું એસ રજસ કોન્ટ્રાક્ટર નામ છે એનું, રજસ.
કેટલા મહિનાથી પગાર નથી મળ્યો?
આ મહિનો કેટલા ગયા મહિનાથી, આ બીજો મહિનો.
આ બે આ બીજો મહિનો.
અને આ મહિને અમારી એક જ માંગણી છે કે અમને અગિયાર વાગ્યા સુધી અમારો પગાર થઈ જવો જોઈએ.
શું માંગણી છે તમારી? શું નામ?
અને મારું નામ નેહા છે.